જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અલગ અલગ જગ્યાએ ફોર્મ ભરાવાના ચાલુ થાય છે. હવે ફોર્મ લોકો ભરી દે છે, ડ્રોની અંદર નામ પણ આવે છે, પણ ડ્રોની અંદર બે લિસ્ટ છે બહાર પાડવામાં આવે છે, એક તો વેઇટિંગવાળું અને એક તો કોમન નામવાળું. તો વેઇટિંગવાળા લોકોનો ઘણી બધી વાર પ્રશ્ન હોય છે કે અમારું શું થશે, વેઇટિંગવાળાને ઘર કેવી રીતે લાગે છે અને વેઇટિંગની અંદર નામ હોય તો ડિપોઝિટ ક્યારે પાછી મળે છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં તો આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત શું શું લાભ મળતા હોય એ જાણી લઈએ, એટલે જે વિડીયોની અંદર નવા છે એ લોકોને પણ આ યોજના વિશે ખ્યાલ પડે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ વર્ષ 2015ની અંદર શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય એ જ હતો કે દેશના દરેક વ્યક્તિ છે એના પાસે પોતાનું ઘર હોય રહેવા માટેનું. આ યોજના હેઠળ સરકાર છે એ અલગ અલગ રીતે સબસિડી આપે છે. કોરોના પહેલાં લોકોને ઘર ખરીદવા માટે 2.67 લાખની સબસિડી છે મળતી હતી. કોરોના બાદ હવે પાછી સબસિડી ચાલુ કરી છે અને હવે 1.80 સબસિડી કરી છે. 1.80 સબસિડી માટે તમારે PMAY 2.0 જે છે એ વેબસાઇટ પરથી અરજી કરવાની છે અને આની અંદર તમારા કુટુંબની જે વાર્ષિક આવક છે એ 9 લાખ રૂપિયા હોવી જોઈએ. 9 લાખથી વધારે છે તો તમને સબસિડી નહીં મળે. અને મહત્ત્વની વાત એ છે કે આ સબસિડી માટે તમે લોન લીધેલી હોવી જોઈએ અને આ લોન છે એ સપ્ટેમ્બર 2024 પછી તમારી રિલીઝ થયેલી હોવી જોઈએ, તો તમને 1.80 સબસિડીનો લાભ મળે છે. એનો ડિટેલ્સની અંદર વીડિયો આપણે આપણી ચેનલની અંદર મૂકેલો છે અને મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ એની લિંક આપેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર જે મોટા 4 શહેર છે, અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા અને રાજકોટ, આ 5-6 શહેરની અંદર ફોર્મ છે એ ભરાતા હોય છે. હવે એક તો સબસિડીવાળી સ્કીમ થઈ ગઈ અને એક સ્કીમ એ છે કે સરકાર પોતે ઘર છે, ફ્લેટ્સ છે બનાવતી હોય છે અને એની અંદર નાગરિકો છે એ અરજી કરતા હોય છે. એના ક્રાઇટેરિયાની આપણે વાત કરીએ તો 3 લાખ સુધીની આવક અથવા તો 6 લાખ સુધીની આવક ધરાવતા લોકો ફોર્મ ભરી શકે છે. ઈડબ્લ્યુએસમાં 3 લાખ છે અને એલઆઈજીની અંદર 6 લાખ છે. અમદાવાદના જે ફોર્મ છે એ એએમસી અથવા તો ઓડા દ્વારા બહાર પડે છે, ગાંધીનગરના ગોડા દ્વારા, સુરતની અંદર એસએમસી અને સુડા, વડોદરાની અંદર વીએમસી અને રાજકોટની અંદર આરએમસી. આ 5 મહાનગરની અંદર આવી રીતે ફોર્મની નોટિફિકેશનો છે બહાર પાડવામાં આવે છે.
ફોર્મ છે એ બે રીતે ભરાતા હોય છે. જનરલી તમને ખબર છે કે સુરતની અંદર દરેક વખતે ફોર્મ છે એ ઓફલાઈન ભરાય છે. ઓનલાઈન ફોર્મ બહુ જ ઓછા સુરતમાં ભરાય છે અને લોકોને કોટક મહિન્દ્રા બેંકમાંથી પોતાના ફોર્મ લેવા પડે છે. 100 રૂપિયા ફી હોય છે. ઘણા બધા લોકોને આનો અનુભવ પણ હશે કે ઓનલાઈન ફોર્મ ભરવા ઘણા બધા ઇઝી છે. અને બાકીના જે શહેર છે જેમ કે ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, રાજકોટ, આ બધાની અંદર ઓનલાઈન ફોર્મ આવે છે, તો તમે વેબસાઇટ પરથી આસાનીથી ફોર્મ ઓનલાઈન છે ભરી શકો છો. હવે આપણે વાત કરીએ તો ફોર્મની ફી છે જનરલી 100 રૂપિયાથી 50 રૂપિયા હોય છે અને ડિપોઝિટ પેટે અલગ અલગ મહાનગરપાલિકા અલગ અલગ ચાર્જ કરતી હોય છે. અમુક 6000 રૂપિયા કરતી હોય છે, અમુક 20,000 પણ કરતી હોય છે. હવે જ્યારે તમને ઘર ન લાગે તો તમારા આ પૈસા છે ફરીથી જે ડિપોઝિટ છે તમારા ખાતાની અંદર આવી જતી હોય છે અને ફોર્મના જે પૈસા છે એ તમારા ખાતાની અંદર નથી આવતા. હવે વાત એ છે કે એક જગ્યાએ માની લો કે રાજકોટ, અમદાવાદની અંદર 100 આવાસ માટે ફોર્મ છે એ ભરાયેલા છે. હવે 100 આવાસનો ડ્રો થયો. ડ્રો થયો બાદ બે તમને લિસ્ટ છે જોવા મળે છે. એક લિસ્ટની અંદર 100 નામ હોય છે અને એક લિસ્ટ હોય છે વેઇટિંગવાળું હોય છે 50. તો હવે આ 100 લોકો અને 50 લોકોની અંદર શું ડિફરન્સ છે? વેઇટિંગવાળાને ઘર ક્યારે મળે? હવે એકવાર ડ્રો થઈ જાય, ડ્રોની અંદર જે નામ આવી જાય ત્યારબાદ મહાનગરપાલિકાવાળા જે છે એ તમને મેસેજ અથવા તો ફોન કરી અને જાણ કરતા હોય છે, તમે ફોર્મ તો ભરી દીધું પરંતુ ડ્રો કમ્પ્યુટરાઇઝ દ્વારા થયેલો છે, એટલે એ લોકોને ખ્યાલ નથી કે તમારું ફોર્મ સાચું છે, તમારી વિગત સાચી છે કે નથી. એ ચકાસણી ડ્રો થયા બાદ કરવામાં આવે છે. એટલા માટે જે 100 લોકોનું નામ લિસ્ટની અંદર આવ્યું છે, સૌપ્રથમ એ લોકોને મહાનગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવતી હોય છે કે તમે ફોર્મ ભરેલું હતું એ ટાઈમે તમે જે ડોક્યુમેન્ટ્સ સબમિટ કર્યા હતા એ બધા જ ડોક્યુમેન્ટ્સ અને ફોર્મ લઈ અને તમે ઓફિસે આવો. ત્યારબાદ એ લોકોના ફોર્મની ચકાસણી કરવામાં આવે છે કે એમને ભરેલી વિગતો સાચી છે કે નહીં. જ્યારે તમે માહિતી પત્રિકા વાંચતા હોય છો ત્યારે એમાં ચોખ્ખું લખ્યું હોય છે, ખોટી વિગતો અથવા તો ખોટી માહિતી જણાવશે તો ફોર્મ છે એ રદ કરવામાં આવશે. હવે કમ્પ્યુટરાઇઝ ડ્રોથી એ લોકોને ખ્યાલ નથી હોતો કે 100 લોકો સાચા છે કે નથી, એટલે એ લોકોના ડોક્યુમેન્ટ્સ છે વેરીફાઈ થાય છે. હવે માની લો કે 100 જણાને ફોર્મ લઈને ગયા, ડોક્યુમેન્ટ્સ આપ્યા, એમાંથી 50 લોકોના જે ફોર્મ છે એ રિજેક્ટ થયા અથવા તો 25 લોકો એવા નીકળ્યા કે જેમને પોતાનું ઘર હતું, પરિવારના કોઈ પણ સભ્યનું ઘર હતું તો પણ ફોર્મ ભરી દીધું હતું, અથવા તો વાર્ષિક આવક 3 લાખ કરતાં વધારે છે તો પણ ખોટું કરી અને ફોર્મ ભરી દીધું હતું. તો એવા 100 લોકોમાંથી એવા માની લો કે 25 લોકો નીકળ્યા, એમના ફોર્મ છે એ રદ કરવામાં આવે છે. પછી એ 25 લોકોનું ફરીથી પણ ઘણીવાર એ લોકો કંઈક વિરોધ કરતા હોય અથવા તો કંઈ કહેતા હોય કે અમારી માહિતી સાચી છે, અને એ 25માંથી ખરેખર એ લોકો સાચા પણ હોય તો મહાનગરપાલિકા દ્વારા ફરીથી એમની જોગવાઈઓ, રજૂઆતોને ધ્યાનમાં લઈ અને ફરી ચકાસણીઓ કરવામાં આવતી હોય છે.
પરંતુ માની લો કે 10 લોકો એવા જ છે કે જેમને એકદમ ખોટા ફોર્મ ભર્યા છે, ખોટી રીતે લાભ લેવા માંગે છે, તો એ 10ના ફોર્મ છે એ રિજેક્ટ કરવામાં આવે છે. એ 10નું નામ છે આ લિસ્ટમાંથી રિજેક્ટ થાય છે. હવે વારો આવે છે વેઇટિંગવાળાનો. હવે 100 ઘર આપવાના હતા, એમાંથી 90 લોકો સાચા હતા એટલે 90 ઘર મળ્યા, 100 ઘર હજુ ખાલી છે. હવે વેઇટિંગવાળાને જે 50માંથી સૌથી પહેલાં જે 10 લોકો છે એમને ફરીથી આ 10 ખાલી પડેલા ઘર છે એના માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. એ 10એ 10 સાચા હોય તો એમને મળે છે. એમાંથી જો માની લો 5ના ખોટા હોય તો એવી રીતે વેઇટિંગવાળાને બાદમાં ચાન્સ લાગે છે. તો હવે વેઇટિંગવાળાને ક્લિયર હશે કે એ લોકોને કઈ રીતે ઘર મળે. અને જો વેઇટિંગ લિસ્ટ આ બધા 100એ 100 સાચા હોય તો પછી વેઇટિંગમાં કોઈને ઘર નથી મળતું. હવે ફોર્મની અંદર કેવી રીતે જનરલી પૈસા છે એ ભરવાના થતા હોય છે, અલગ અલગ મહાનગરપાલિકાની અલગ અલગ પોલિસી હોય છે. ડિપોઝિટ પેટે માની લો કે તમે 10,000 રૂપિયા ભરી દીધા છે, આવાસની રકમ છે એ 30,000 રૂપિયા છે, એક હપ્તો, કુલ 18 હપ્તાની અંદર તમારે 5,40,000ની રકમ ભરવાની રહેશે. ડ્રો થયા બાદ 10 માસની અંદર તમારે આ રકમ ભરવાની હોય છે. મેન્ટેનન્સના અલગથી 40,000 હોય છે. તો આવી રીતે આવાસની કિંમત છે આટલી થાય છે. અને મહાનગરપાલિકાની અંદર અથવા તો તમને કોઈ પણ આવાસ યોજનાની અંદર ઘર લાગે તો એની શરત એક જ છે કે 7 વર્ષ સુધી તમને ફાળવવામાં આવેલું છે આવાસ છે ને વેચી પણ નથી શકતા અને ભાડે પણ નથી આપી શકતા. જો તમે વેચો અથવા તો ભાડે આપો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ઘણા બધા લોકો તો પણ ખોટું કરી અને મકાનો ભાડે આપી દેતા હોય છે, ભાડે ચડાવી દેતા હોય છે. તો આવું ન કરવું જોઈએ. અને જો તમે સાચા લાભાર્થી છો, સાચે તમારે ઘરની જરૂર છે, તો જ તમારે ફોર્મ છે ભરવા જોઈએ. કારણ કે ઘણી બધી વાર સાચા લોકોને ઘર નથી મળતા અને ખોટા લોકોને ઘર મળી જતા હોય છે. તો જે લોકો જરૂરિયાતમંદ છે, જેમને જરૂર છે, જેમની આવક ખરેખર ઓછી છે અને ઘણા વર્ષોથી ઘર નથી, એવા લોકો ફોર્મ ભરે અને એમને મકાન લાગે તો ખરેખર સરકારની આ જે સ્કીમ છે એ વર્થફુલ કહેવાય. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.